I said I'm moving too far. Get to class.
હાય, અસલામ વાલેકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે છે ઈદ, તો મારી તરફથી પહેલાં તો બધાને ઈદ મુબારક. અને આપણા મકાનનું કામ પણ ઘણું ખરું થવા આવ્યું નથી, પણ હજી તો પ્લેન બહાર નીકળી ગઈ છે અને થોડી ઘણી બાકી છે, કામકાજ ચાલુ છે. મદ્રાસે છું, તૈયાર થઈ ગયો છું, જોઈ શકો છો તમે લોકો. અને તૈયાર બિયાર થઈને અત્યારે હું અહીંયા બહાર છું. અને અમારા બાજુમાં એક કેન્સર હતું, એ લોકો સુરત રહેતા હતા, પણ એ ગુજરી ગયો છે છોકરો. તો ત્યાં બધા આવે છે અને દુઃખ વ્યક્ત કરે છે. પણ અત્યારે આપણે તો અહીંયા છીએ, આપણે મદ્રાસે, અને જાવી છે ઘર તરફ. અને તમને બતા જો ગાઈસ, તો આપણા મકાનનું કામ થઈ રહ્યું છે, તમને બતાતું છે. તો ઘડિયા કરે છે બધા ત્યાં કામ. તો આપણે સીધું નીકળવાનું છે સડકે, પછી સીધું જવાનું છે આપણે કુંભાંડ. રેડી? તો પેલા ગાડી અમે પડી છે, સાફ કરવી. તો હાલો સાફ કરી નાખવી આપણે ગાડી. તો મિત્રો, આપણે લોકો ઘરેથી પહોંચી ગયા છીએ અત્યારે ખોખરિયા પીરે. તો હાલો મળીએ. તો મિત્રો, અત્યારે હું નીકળી ગયો છું આ ડોલ લઈને, કારણ કે કબ્રસ્તાન છે ને ત્યાં જે કબર હોય ને એની ઉપર પાણી નાખવાનું હોય છે, એટલા માટે રૂમાલ બાંધી લીધો છે અને નીકળી ગયા છીએ અમે લોકો અત્યારે. બીજી ત્યાં એજાજ કાકા છે અમારે, એના છોકરાની ત્યાં ખબર છે ને, તો ત્યાં પાણી નાખવાનું હોય છે. તમને લોકોને બતાવીએ હમણાં, તમે લોકો જોજો. ને ત્યાં બે દરગાહ હોતા છે, તમને લોકોને એ પણ બતાવશું. આગળ જો એ કે ગાલે છે ગાઈસ. તો જો આ રીતનું અહીંયા છે. અહીંયા મેં ઘણા બધા વિડીયો પણ બનાવવા આવ્યા હતા, તમને લોકોને ખ્યાલ હશે. જે લોકો વિડીયો જોયો હશે એને તો ખબર હશે ક્યાં ક્યાં વિડીયો, ગબ્બરની કોમેડી, ઘણા બધા કોમેડી વિડીયો. અહીંયા બે દરગાહ છે, જો એક અહીંયા છે, એક સામે છે. એ જ કે જો સામે જાય છે. હાલો મળીએ. આપણે લોકો પહોંચી ગયા છીએ મેળામાં, પણ ટ્રાફિક તો તમે જોઈ શકો છો આ બાજુ, બધી બાજુ તમે. અને અહીંથી જવાનો રસ્તો છે, તો હાલો અંદર જઈએ અને તમને લોકોને બતાવીએ.
મિત્રો, અમે લોકો પીઝા ખાવા પહોંચી ગયા છીએ ગાઈસ, તો જોઈ શકો છો અત્યારે પીઝા પોઈન્ટ ઉપર, મહુવાના પીઝા પોઈન્ટ ઉપર. હાલો તો નાસ્તો કરીએ. હા મિત્રો, આપણે લોકો આવી ગયા હતા મેળામાંથી કાલના અને આજે છે તે બીજો દિવસ છે. અને આપણા મકાનની તમે પ્લેન જોઈ શકો છો કેટલી ઊંચી છે. આ પતરા જુઓ તમે અને જો ગાઈસ, તો આ રીતનું કંઈક આપણો પ્લાન છે. હું તમને હમણાં બધું સમજાવું, તમે લોકો આમ ધીરે ધીરે સમજજો. હમણાં તમને બધાને સમજાવું છું, રૂકો 2 મિનિટ. તો આ તમે જે રૂમ જોઈ રહ્યા છો તે 13.25 બાય 13.25ના રૂમ છે. આ એક પહેલું રૂમ, અહીંયા આવશે બીજી રૂમ. અહીંયા વચમાં અહીંયા જે છે, અહીંયા પહેલાં અહીંયા કે બારી નહીં આવે, એક બારી અહીંયા આવશે, એક બારી સામે આવશે, એક બારી પાછળ આવશે. પાછળ છે ને મોટી બારી આવશે, 3 ડોરની આવે ને. બીજે જે તમે મદ્રાસે જોઈ રહ્યા છો ને એવી બે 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 ડોરની અહીંયા એક આવશે, બે ડોરની, બે ડોરની એક અહીંયા આવશે. એ જ તરીકે આ રૂમમાં પણ એમ જ આવશે. અને રૂમો બહુ મોટા છે સિટી કરતાં. સિટીમાં અમે મકાન જોવા ગયા હતા ત્યાં 10.25 બાય 10.25ના કેમ કાંઈક રૂમ હતા. અને મિત્રો પ્રાઇસ હતી 18 લાખ રૂપિયા. તો પછી ત્યાં અમે લેવાનું કેન્સલ રાખી દીધું હતું. અને અહીંયા જે તમે આ જગ્યા જોઈ રહ્યા છો, આ તમે આ જે દાતા તમને બતાવી રહ્યા છે, તો ત્યાં આપણું આવશે બાથરૂમ 4 બાય 4નું. તો અહીંથી સીધો આપણો દરવાજો આવશે ને અહીંથી સીધો આપણું બાથરૂમ આવશે, ટોયલેટ બાથરૂમ જોઈન્ટ સાથે જોઈન્ટ. અને આ રૂમમાં પણ એ જ રીતનું છે. તમે મેં જે કીધું આ રૂમમાં જેવું છે ને એ જેવું જ આ રૂમમાં છે. બાથરૂમ આ રૂમમાં અહીંયા આવશે, દરવાજો આનો આ બાજુ આવશે, આ રૂમનો આ બાજુ છે. આખો પ્લાન કઢાવેલો છે ગાઈસ, તો એ રીતનું છે. અને આની તમે પ્લેન ઊંચી જોઈ શકો છો મિત્રો. તો આમ જોવો ગાઈસ, તો તમને બતાતું છે કદાચ તો મતલબમાં એક વંડી થઈ જાય ને એટલે ખાલી આપણે પ્લેન આવી છે ઊંચી. હું અત્યારે ઊભો છું ને મને એમ લાગે વાહ, જો ગાઈસ લીમડો ને બધું આમ હરખું થઈ ગયું. હું એટલો બધો ઉપર છું. આપણે મેળામાંથી વી આવ્યા હતા કારુના કાલના, આજ બીજો દિવસ છે. અને ફ્રેશ થઈને મેં સીધો વ્લોગ સ્ટાર્ટ કર્યો. હું આપણો વ્લોગ થોડોક અધૂરો રહી ગયો હતો, આ તમને બતાવવાનું હતું. આપણે મેળામાંથી જ આવી ગયા હતા અને ઉધરા થઈ ગઈ તો ગાઈસ, બે દી હમણાં બધું મીઠું ને એવું બધું ખાધું કે નહીં એટલે ઉધરસ થઈ ગયા. જો પાલક ને બાલક ને બધું આવી ગયું છે હવે, કારણ કે આગળનું કામ સ્ટાર્ટ થાય. પહેલાંની અંદર ભરતી થાય, જે કે આપણે આ છે તે આપણે અમરવાળાને કહી દીધું છે, અમર કન્સ્ટ્રક્શનવાળાને. તેવા આપણે 3 ડમ્ફર જોઈએ ગાઈસ. તો તમે આમ જુઓ, ઊંડાઈ તો જુઓ ગાઈસ, તો આમાં 2થી 3 ડમ્ફર જોઈએ એક તો છે, એટલે 3.5 ડમ્ફર જેટલું થશે. આ ઓસરી તમે જોઈ રહ્યા છો લોબી, તે છે 10 ફૂટ. આ ઓસરી છે એ 10 ફૂટની આમ છે અને લાંબી તમે જોઈ શકો છો અહીંથી ઠેઠ સામે લગી મિત્રો, કે એટલે આમ 10 ફૂટ, આમ 13.25, સમજ્યા તમે? આ બે રૂમ છે એટલે ખાલી એક ઓસરી છે. અને અહીંયા આપણું આવશે અટેચમાં જ તે, અહીંયા આવશે આપણું કિચન, 8.25 બાય 8.25નું. જો ગાઈસ, તો તમે પાયો પણ થોડુંક ઓલું કરેલું છે, પાયો ગાળવાનું બાકી છે આનો અને બાથરૂમનો. કાલ ગાળવાવાળા ભાઈ આવશે, આજે જ આવવાના હતા પણ એને તેને છોકરી જે છોકરાઓ છે તેનો આજ દાખલો કરાવવા જવાનો હતો સ્કૂલમાં, એટલા માટે. ને અહીંયા આવશે બધું રેડી. વ્લોગ બંધ એટલો કર્યો હતો કારણ કે આવ્યા હતા અમારા બાજુવાળા જે રહે છે દરબારી, રેતીને ફેરવા આવ્યો કે નહીં, અમે કીધું નથી આવ્યો હજી. એ કે તારા પપ્પા ક્યાં ગયા? હું કહું એ તો ઓલા એ મૈયતમાં ગયા છે. હું કહું કે ઠીક. તો મિત્રો જો આ મેં તમને કીધું એમ અહીંયા આવશે આપણું અટેચ કિચન, એનો દરવાજો હું અહીં ઊભો છું ત્યાં આવશે, અહીંયા એટલામાં દરવાજો આવશે એનો, એ રીતનું કંઈક છે. અને આ રીતનો આપણો કંઈક પ્લાન છે. અને ગાઈસ, તમે અમે કુંભણવાળા રોડેથી પછી આપણા મકાન જોશો ને તો તમને આમ એક નંબર લુક આવશે. ખાલી તૈયાર થઈ જવા દો અને કલર બલર ને બધું પ્લાસ્ટર ને લાદીને બધું કમ્પ્લીટ થઈ જવા દો. જેમ જેમ પૈસા આવતા જશે આપણી પાસે એમ એમ આપણે કરતા જશું. મેં પહેલાં પણ કીધું હતું, અત્યારે આ એટલું કર્યું છે તો ગાઈઝ આપણે દોઢ લાખ જેટલું તો ગળી ગયું છે. આમાં તમને કેમ લાગે છે કેટલા બેલા જોયા છે? આ તમે ડબલ કલરના તમને બેલા બતાતા છે. આપણે 800 બેલા તો આ હતા વ્હાઈટ, પછી 600 બેલા બીજા માંગવા, એટલે આપણે 1400 બેલાની તો ખાલી પ્લેન થઈ જાય ભાઈ, 1400 બેલાની ખાલી પ્લેન. કારણ કે 60,000ની આપણે આ ગાડી હતી ને 20-21 હજારની આપણે આ પાછા બેલા મંગવા, 21-22 હજારના હતા. એટલા માટે કેટલાનો આપણે શું ટોટલ 70 ને 80 90, 90,000ના ખાલી આપણા બેલા છે. સિમેન્ટ અલગ છે, સિમેન્ટ અલગ અને આપણા મજૂર ને બધાને દાડી બધું અલગ. એટલે આ બધું હજી ભરતી કરશું. ખાલી પ્લેન બહાર નીકળશે ને મિત્રો તો 1.5 લાખની, 1.5-2 લાખની આજુબાજુમાં તો પોકી જાય. પછી આની માથે રિંગ આવે, તમને લોકોને ખબર હશે, રિંગ આવશે આની માથે, કોપીન કહેવાય ને, કોપીન આવશે આની માથે. એ રીતનું બધું થાય. તમને મેં આખો પ્લાન સમજાવી દીધો છે, I hope કે તમને સમજમાં આવ્યો હશે. અને મિત્રો આમ જો આ તમે પ્લેન યાર કેટલી મોટી છે પ્લેન, આમ જો આ નીચે એટલું બધું આમ છે ને હું ક્યાં ઠેર માથે ઊભો છું એ જોઈ શકો છો. અને આ બધું છે ને તે આપણું જ છે, અહીંથી આમ ઠેઠ લગી આ બધું આપણે અહીંયા વંડી આવી જાય છે અહીંથી. અને મિત્રો આ જો એક અમને સરકાર, આ હા હા મિત્રો ઘોડી કાંઈ ન ઘટે મિત્રો. તો ઉભા રહો, થોડો ગોરો ભયો દઉં તમને લોકોને સરખું બતાવું, હું કંઈક પડવું નહીં નગર ટાટિયા વગરનો છે. મિત્રો ઉભા રહો, 2 મિનિટ ચાલુ રહેજો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ઉભા રહો બતાવો, અહીંયા નીકળશે હમણાં. એ નીકળ નીકળ નીકળ. હાલ મિત્રો આ તો ઓલા ઝાડવા આડે વૈયા જાય થોડાક, એની આ બાજુ રહ્યો ને કીધું અમને દેખાય. ઘોડી છે મિત્રો, અમારા ગામનાની જ છે.
એ તો ત્યાં બાવળિયા પાસે લઈને ઉભા રહી ગયા ભાઈ, નીકળે એટલે હમણાં બતાવું. અને આ રીતનો પ્લાન છે આપણો કાંક, મેં તમને સમજાવી દીધો આખો. આપણા મકાન પણ મદ્રાસ જ એટલા ઊંચા થશે, કારણ કે એની કરતાં તો મદ્રાસે તમે જે પ્લેન છે તે 8-8 બેલાની જ છે. આપણી અહીંયા પ્લેન છે તે 10થી 11 બેલાની પ્લેન છે, ખાલી પ્લેન 11થી 12 બેલાની. આ બાજુ વધારે બેલા જોયા છે, 12 12 13 13, ઓલી બાજુ 10 ટાઈમ જોયા છે. અને આ પુરાણ બધું થશે અહીંથી આમ, અને લેવલ બધું થઈ જશે. અને આપણી જે ઓલી વંડી બતાવી છે તમને લોકોને, આ વંડી, તેમાં પણ હવે આપણે ઊંચી લેવી દો હે. જે આપણે સામેની વંડી દેખાય છે તે જો મિત્રો, આ સામેની વંડી, એટલે આપણી પણ વંડી ઊંચી થઈ જાય છે. અને એ રીતનો કંઈક આપણો બધો પ્લાન છે અત્યારે તો, અને એ રીતનું જ બધું થશે. અને મિત્રો સમજો ઘોડીને બચ્ચું આ જો મિત્રો વેચી દીધી લાગે મિત્રો, ઘોડીને બચ્ચાને છે ને વેચી દીધું લાગે, મને એવું લાગે છે. અને કાંઈ વાંધો નહીં, હાલો મળવી હમણાં. તો મિત્રો અત્યારે હવે આપણે વ્લોગનો કરી દેવેન, કારણ કે વ્લોગ ઘણો બધો લાંબો થઈ ગયો હશે. હવે આપણે વ્લોગનો કરી દેવેન. પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મોર વ્લોગ માટે સબસ્ક્રાઈબ કરતા રહેજો SD વ્લોગ્સને, અને તમારા ભાઈઓ સાથે, બહેનો સાથે અને તમારા તમામ ગ્રુપમાં આ વ્લોગ શેર કરી દેજો. અને પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે મળશું નવા વ્લોગમાં, અત્યાર સુધી બાય બાય એન્ડ ખુદા હાફિઝ.